નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે ફરી એક વખતે પ્રશ્નો પર ચર્ચા કરી રહ્યા છે કે ગુજરાતમાં નરાધમોનો અંત ક્યારે આવશે. એક ઘટનાને ભૂલીએ છીએ ને બીજી ઘટના એવી આવી જાય છે કે જે શરમજનક હોય છે, દુઃખદ હોય છે અને આપણા રૂવાડા ઊભા કરી દે છે. ક્યાંક આવા હેવાનો કે જે એમની હેવાનિયત વારંવાર દેખાડતા હોય છે, સમાજ સામે વારંવાર એવા કિસ્સાઓ આવતા હોય છે ને આ વખતે કદાચ એવું કહી શકાય કે એવો કિસ્સો સામે આવ્યો છે કે જે દુઃખદ છે, તેની સાથે જ તેને દરેકે દરેક વ્યક્તિના રૂવાડા ઊભા કરી દીધા છે. માત્ર દસ વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચર્યું છે અને ત્યારબાદ તેને પોતે જે ખુલાસા કર્યા છે એ ખુલાસા સાંભળીને દરેક વ્યક્તિ હચમચી જાય છે. પોલીસવાળાઓ હચમચી ગયા હશે, આપણે સૌ હચમચી ગયા છે કે જ્યારે તેને આ ખુલાસાઓ કર્યા છે. દસ વર્ષની બાળકી પર તેને પહેલા પણ દુષ્કર્મ આચર્યું હતું અને સોળ ડિસેમ્બરની સાંજે જ્યારે સાંજ પડતા અંધારો થાય છે ત્યારે તે બાળકીને ફોસલાવીને, મોઢું દબાવીને પાંચ ફૂટ દિવાલ કુદાવીને ઝાડી ઝાંકડા પાછળ લઈ જાય છે. દિવાલ પણ ઝાડી ઝાંકડાથી ડંખાયેલી છે ને એટલે કોઈને અંદાજો પણ ના આવે એ રીતે એ બાળકીને ફોસલાવીને ત્યાં લઈ જાય છે અને અંધારામાં એ બાળકીને લઈ જઈને પહેલા તેને તેને પછાડી છે. ત્યારબાદ એ બાળકી અવાજ ન કરે એટલે માથામાં પથ્થરનો ઘા મારીને તેને અર્ધબેભાન કરી નાખી છે. પછી બોલી પણ ન શકાય એવી ઘટના છે, પણ છતાં પણ આ સાચી હકીકત આપ સૌની સમક્ષ ચોક્કસપણે આવી છે કે પછી તેણે શું કર્યું છે કે તેણે પોતાના હોઠ હોઠથી તેને તેના હોઠ પર પોતાના દાંતથી તેના બચકા ભર્યા છે અને તેને લોહી લુહાણ કરી દીધી છે અને ત્યારબાદ તેણે દુષ્કર્મ આચર્યું છે. અહીંથી પણ એની હેવાનિયત ખતમ નથી થતી, અહીંથી તે અટકતો નથી ને ત્યારબાદ તેણે તેને અર્ધબેભાન હાલતમાં જ્યારે તે રડી રહી હતી ત્યારે નજીકમાં પડેલો લોખંડનો સળિયો તેને તેના ગુપ્ત ભાગમાં નાખ્યો છે ને ત્યારે લોહીનો ફુવારો છૂટ્યો છે. કદાચ આ બાબત અત્યારે બોલતા પણ મારું હું હચમચી જાઉં છું, આપ સાંભળતા હચમચી જાઓ છો, ત્યારે આ વાત તેના માતા પિતા સુધી પહોંચી હશે અને દીકરી પર જ્યારે આ થયું હશે ત્યારે તેની શું હાલત થઈ હશે તેનો અંદાજો કદાચ આપણને પણ નહીં આવે. એ પ્રકારની પરિસ્થિતિ તે બાળકીની હશે, તે માતા પિતાની હશે. આ વિષય ઉપર ચર્ચા કરવાથી કદાચ આ બધું અટકશે નહીં, પણ આ બધું કેમ થાય છે એના વિશે ચર્ચા કરવી છે. કેમ આ પ્રકારની હેવાનિયત, આ પ્રકારની માનસિકતા હજી પણ આજના સમયમાં આજના યુવાનોમાં જોવા મળી છે. આ તો એક કહેવાય ને કે મજૂર વર્ગના પરિવાર સાથે આ ઘટના સાથે, બાળકી સાથે આ ઘટના બની છે, પણ કેટલાય શહેરોમાં પણ આ પ્રકારની ઘટનાઓ હજી પણ બનતી આપને જોવા મળી રહી છે. ક્યાં સુધી આ માસૂમ દીકરીઓ હેવાનોની ક્રૂરતાનો ભોગ બનશે? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર અવનિયાલ, જેઓ ચેરમેન છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટીના, એડવોકેટ મીના જગતાપ આપણી સાથે છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. વાત કરીએ સૌથી પહેલા મીનાજી આપની સાથે એક એડવોકેટ તરીકે, પછી પણ પહેલા એક મહિલા તરીકે, જ્યારે પણ આ પ્રકારની ઘટના આપણી સામે આવે ત્યારે કદાચ હવે આપણી પાસે શબ્દો પણ નથી રહેતા એ પ્રકારની આ પરિસ્થિતિ છે. પહેલા રેપ અને ત્યારબાદ પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો, આવું પહેલા પણ આપણે સાંભળ્યું છે, આવી ઘટના પહેલા પણ આવી છે કે ન માત્ર રેપ કરતાથી તેમની હેવાનિયત અટકી જાય છે, પણ એટલી નાની બાળકી એના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો પણ નાખવામાં આવ્યો છે. મીનાબેન, શું કહેશો, આ કેવા પ્રકારની હેવાનિયતના કિસ્સાઓ આપણા સમાજમાં જોવા મળી રહ્યા છે?
પિનલ, આ જે આખી જે ઘટના છે એનાથી શરમથી માથું ઝૂકી જાય છે. માનવ તરીકે આપણે ક્યાં જઈ રહ્યા છે? એક બાજુ ચાંદ પર જવાની વાત, બીજું બાજુ મંગળ પર જવાની વાત, એક બાજુ ચાંદ પર જમીનો ખરીદવાની વાત, સમુદ્ર જે છે એ સમુદ્રને પોતાનો કરવાની વાત, દુનિયાને કોન્કર કરવાની વાત, આ બધી બહુ જ બધી વાતો આપણે કરતા હોઈએ છીએ અને બઢાઈ ચઢાઈને આ બધી વાતો થાય છે. પણ એઝ અ હ્યુમન આપણે ક્યાં છીએ અને ખાસ કરીને વનરેબલ જે છે એ વનરેબલ આખી સોસાયટી છે એ ક્યાં છે? કેમ કે આ જો ઘટના આપણે જોઈએ તો એ ઘટનાના મૂળ જે છે એ મૂળ મને એવું લાગે છે જ્યાં સુધી આપણે સ્ત્રીઓને સશક્ત નહીં કરીએ ત્યાં સુધી આ ઘટનાઓ સદીઓથી ચાલતી આવે છે અને સદીઓ સુધી ચાલતી આવશે. તમે ગમે એટલા સુધારા લાવશો, ગમે એટલા કાયદા મજબૂત લાવશો, બધું જ કરશો, પણ જ્યાં સુધી પ્રોપર બધા જ જે બહેનો છે, બધી જે સ્ત્રીઓ છે એમને પાર્ટિસિપેશન નહીં આપો, એમને અવાજ કરતા નહીં શીખવાડો, ત્યાં સુધી આ ઘટનાઓ પર કોઈ રોકથામ થાય એવું મને લાગતું નથી. Because આપણે આ જ ફોરમ પર ઘણી વખત આ બધી બાબતોની ચર્ચાઓ કરી છે, ઘણી વખત આપણે એવી વાતો કરી છે કે આ ના થવું જોઈએ, આ આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, બધી જ વાતો સાચી, પણ લોકોના માઇન્ડસેટ હજુ આપણે બદલી શક્યા નથી. હજુ પણ કાયદા જે છે જેનો એકમાત્ર ડર હજુ સમાજમાં છે એવું દેખાઈ રહ્યું છે, એ કાયદા પણ ક્યાંક લુલા પડતા હોય એવું લાગે છે. કેમ કે કદાચ કાયદા બનાવવા વાળાએ કાયદા તો બહુ જ સારા બનાવ્યા છે, બટ ઇમ્પ્લિમેન્ટરી જે મશીનરી છે એ મશીનરીમાં ઘણા બધા જે છે એ લૂપહોલ્સ છે અને એમની જે સંખ્યા ઓછી છે એવું એક જે એક જે દરેક વખતે આપણે એક એક્સક્યુઝ જે લઈ રહ્યા છે એના કારણે આ બધી જે બાબતો થઈ રહી છે એનાથી શરમથી માથું ઝૂકી જાય છે. આ દીકરી સાથે જે ઘટના બની છે એવી જ એક ઘટના એક લક્ઝરી બસમાં સાત વર્ષની દીકરી સાથે એસજી હાઈવે પર બની હતી અને એ દીકરીની સાથે પણ સેમ આ જ રીતના પ્રાઇવેટ પાર્ટમાં એનો લોખંડનો રોડ જે છે એ નાખી દીધેલો. એટલે આ બર્બરતા આજે પણ એ એ ઘટના આટલા વર્ષોથી
જી બિલકુલ, હજી એ ઘટના આજે પણ આપણા સૌને યાદ છે. તો એવું કોઈ ઉદાહરણ આપણે નથી બેસાડી શક્યા કે ક્યાંક આ બધું થતા અટકે.
થતું અટકે. એટલે જ્યાં સુધી હવે હમણાં જ એક રિસન્ટલી એક કેસમાં સેશન્સ કોર્ટે જે આરોપી હતો જેને આ જ રીતના દુષ્કર્મ આચરેલું એને ફાંસીની સજા આપી હતી, એને સુપ્રીમ કોર્ટે પચીસ વર્ષના જેલની સજામાં કન્વર્ટ કરી દીધી. સુપ્રીમ કોર્ટનું વલણ એવું છે કે એવું ક્યાંક લાગી રહ્યું છે કે પચીસ વર્ષ બાદ આ માણસ સુધરશે નહીં, એવું ક્યાંય અમને લાગી નથી રહ્યું. But what about today? તમે પચીસ વર્ષ સુધીની રાહ જોવો છો, જ્યાં સુધી આવા કડક કાયદા આવે વખતે તો મને ખરેખર સેલ્યુટ થાય કે જે ગલ્ફ કન્ટ્રીઝમાં જે કાયદા જે છે એ કન્ટ્રીના કાયદા કે તમે તમે હાથ કાપ્યો, હાથ કાપી નાખો, ક્યારેક એટલું બધું જનૂન ચડી જાય છે કે આ વસ્તુ થવી જોઈએ.
હમ
આવી નાની અને નિર્દોષ બાળકી કે જેને હજુ આ આ જે સેક્સ્યુઅલ સંબંધો શું છે, આ બધી વસ્તુઓની જેને ખબર નથી, જેને આખી જિંદગી હજુ જીવવાની બાકી છે, એ છોકરીની જિંદગી તમે બાળપણમાં જ આવી રીતના છીનવી લો, એ ટ્રોમા આ દીકરીને કયા સ્ટેજમાં લઈ જશે? હું અહીંયાથી આ ફોરમમાંથી અત્યારે જ હું અનાઉન્સ કરું છું કે આ દીકરીનો કેસ હું જો એમની ઈચ્છા હશે તો પર્સનલી લડીશ, પણ આ બાબતો જે છે એ બાબતોને ક્યાંક ને ક્યાંક આપણે નાથવી પડશે. ક્યાંક ને ક્યાંક આપણે કૃષ્ણની આપણે રાહ જોયા કરીએ એવું નહીં થાય, પણ આપણે બધા જ કૃષ્ણ બનવું પડશે. અને બની અને આવા પ્રકારના જયારે કિસ્સાઓ થાય ત્યારે માસમાં આ બધી બાબતો જે છે એની રજૂઆતો ખાલી એજ્યુકેશન કરવાથી નહીં પણ એન્ડ સુધી. આપણે રાજકોટની ઘટના જોઈએ, હોસ્ટેલમાં જે દીકરી સાથે દુષ્કૃત્ય થયું, એટલે આ જે બધા ઉદાહરણો છે એ ઉદાહરણો સમાજમાં એવા દાખલા બેસાડે છે કે તમે કરો, બહેનો સાથેના આવા દુષ્કૃત્યો કરો, પછી તો તમને છોડી મૂકવાના છે. તમે બહુ તો શું થશે, સારું વર્તન કરશો, જેલમાંથી કાઢીને તમને સોસાયટીમાં લઈ લેશે. અને સોસાયટી બી એવી છે કે આ બધી બાબતો ભૂલી જાય અને એવા વ્યક્તિને અપનાવે છે.
હમ
એ કુટુંબ જ્યાંથી આ આ જે પુરુષ જે છે એ આવ્યો હોય છે એ કુટુંબ એને અપનાવી લે છે. એવા પેતરા ચાલ્યા કરે છે કે ભાઈ એ જે છોકરી કે જે મહિલા કે જે દીકરી હોય એના પર આવી જે ઘટના બની હોય એને કેવી રીતના મેનિપ્યુલેટ કરવી, એને કેવી રીતના ડિગ્રેડ કરવી, એને કેવી રીતના નીચે પાડી દેવી. આ બધામાં media media in the sense કે સોશિયલ મીડિયાની વાત કરું છું, એમાં પણ ઘણી બધી બાબતો એવી ચર્ચાય છે કે એ લોકો એટલા બધા એટલા બધા આમાંથી બહાર નીકળવાની કોશિશ કરતા હોય છે એટલું જ એને અંદર નાખતા રહે છે.
જી
એટલે જરૂરત છે એક તો જાગૃતિની, શિક્ષણની અને કડક કાયદાઓની અને કાયદાના અમલવારીની. કાયદા બની દીધા, બનાવી દીધા, બધું થઈ ગયું એટલે પતી નથી ગયું, ત્યાં કામ નથી પત્યું. ખરેખર તો એને ઇમ્પ્લિમેન્ટેશન જે કરી રહ્યા છે એ મશીનરી મજબૂત અને તટસ્થ એ વસ્તુ જોઈએ છે.
મીના, આમાં ઘણી બધી એવી બાબતો છે કે જે ચર્ચાનો વિષય છે. ક્યારેક તો આપણે આવા હેવાનોને પકડી નથી શકતા, પણ આમાં તો જે વ્યક્તિ છે એ ત્યાં જ હતો, વિજય પાસવાન નામનો જે ક્રૂર હેવાન વ્યક્તિ છે ત્યાં જ હતો ને સામાન્ય રીતે પકડાઈ ગયો છે. આવા કિસ્સાઓમાં શું થતું હોય છે તેના વિશે પણ વાત કરીએ. અવનિયાલજી, મારો અવાજ આપને આવી રહ્યો છે?
જી જી આવી રહ્યો છે.
જી અવનિયાલજી, જી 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 અવનિયાલજી, આપની ફ્રેમ ના હલાવતા હવે પ્લીઝ.
જી જી, આવે છે અવાજ.
જી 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 અવનિયાલજી, શું કહેવું છે આપનું? ખાસ કરીને અત્યારે જે પ્રકારની ઘટનાઓ બની રહી છે, સાથે જ ઝઘડિયા જીઆઈડીસીમાં શ્રમિક પરિવારની દસ વર્ષની બાળકી પર જે રીતે આ નરાધમે દુષ્કર્મ આચર્યું છે, આ પ્રકારના કિસ્સાઓ વારંવાર સામે આવતા હોય છે.
હમ
નાની બાળકી છે, દસ વર્ષની આ બાળકી છે, આપણે દસ વર્ષની બાળકીઓને વધુમાં વધુ શું શીખવાડી શકીએ અને શું ખબર પડતી હશે? જે રીતે પહેલા પણ એની સાથે બન્યું છે ને, આ પહેલી વખત નથી, ફરી એક વખત આ બાળકી સાથે આ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જી અવનિયાલજી.
જી, હું એવું કહીશ કે આમાં ક્યાંક અને ક્યાંક માતા પિતાએ પણ ભૂલ મોટી કરી છે, કારણ કે અગાઉ પણ આ જે દીકરી સાથે એ જ વ્યક્તિએ અગાઉ પણ દુષ્કૃત્ય આચર્યું હતું અને સમાજના ડરે, લોકોના ડરે એ માતા પિતાએ પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું, લોકોને જાણ કરવાનું પણ ટાળ્યું અને એ નરાધમને પાઠ ભણાવવાનું પણ એ લોકોએ ટાળ્યું છે. તો મારું કહેવું એવું છે કે જો માતા પિતાની પણ ક્યાંક થોડીક તો ભૂલ છે જ. કદાચ આપણે બાળકી એટલી નાની છે કે એને કદાચ એટલું પોતાના પોતાનું જાત રક્ષણ અથવા તો પોતે કેવી રીતે આવા નરાધમોથી બચી શકે એ કદાચ એને એટલી સમજ ન હોય, પણ એક માતા પિતા તો પુખ્ત વયના છે અને એ સમાજ કેવો કે એ સમાજના ડરથી આવા માતા પિતા, અન્ય રાજ્યના માતા પિતા જે અહીંયા મજૂરી કરવા માટે આવ્યા છે, તો એ લોકોને પણ એટલું પોતાનું કાયદાનું અને એનું જ્ઞાન હોવું જોઈએ અને પોતાના બાળક માટે એટલી લાગણી પણ હોવી જોઈએ અને એમણે પોતે સ્ટેપ લેવા જોઈતા હતા એ સમયે જ, તો કદાચ આ મોટી ઘટના બનતા કદાચ આને ટાળી શકાઈ હોત. અને હું તો એવું કહું છું કે ફક્ત એકલા માતા પિતાની જ નહીં, સમાજની પણ એટલી જ જવાબદારી છે. આપણા, તમારા, મારા જેવા લોકો પણ જ્યારે આવા લોકો, પરપ્રાંતીય લોકો જ્યારે આવીને આ રીતે જ્યારે પોતાનો મજૂરી અર્થે આવતા હોય અને આવા એકલા રહેતા હોય, તે જે પુરુષ છે એ પણ બે બાળકોનો પિતા છે અને એવા લોકોથી પોતાના બાળકોને કેવી રીતે સુરક્ષિત રાખવા અને એમને આવા લોકોથી કેવી રીતે બચાવવા એ ખુદ સમાજ અને મા બાપે પણ સાથે રહીને વિચારી અને આવા લોકોથી પોતાના બાળકોને દૂર રાખવા જોઈએ.
જી જી બિલકુલ. આશાબેન, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, મને આવી રહ્યો છે.
જી, આશાબેન આપણી સાથે છે, સામાજિક કાર્યકર્તા છે. જી આશાબેન, આ પ્રકારની ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે, સામાજિક કાર્યકર્તાઓની પણ કામગીરી નિષ્ફળ હોય, જેટલા પણ મનોચિકિત્સક હોય એ પણ કેટલાય માનસિકતા બદલવાની વાતો કરે એ પણ ક્યાંક નિષ્ફળ જોવા મળતી હોય. શું લાગે છે આપને, ક્યાં સુધી આ રીતે દુષ્કર્મનો ભોગ બનતી રહેશે દીકરીઓ?
મારું નામ આશા પટેલ, સર્વ સમાજ સેવા શ્રીજી ટ્રસ્ટ. હું એમ કઉ છું, આવી ઘટના તો અવારનવાર બને છે. મારો આશ્રમ છે ત્યાં ચાલીસ દીકરીઓ અત્યારે રહે છે મા બાપ વગરની. ત્યારે આવું બધું બને ને ત્યારે મને બહુ ચિંતા બધી થતી હોય છે કે આ ક્યાં જઈને અટકશે એમ. આજે આ દીકરી છે, કાલે બીજી દીકરી હોય છે, તો આના માટે કાયદો તો એક બનાવવો જોઈએ ને એમ. કે એમ કે જો નેતા બધાને શપથ લેવી હોય ત્યારે તો તમારી કોર્ટું રાતોરાત ખુલી જાય, જજમેન્ટ રાતોરાત બધું આવી જતું હોય. જયારે આવી ઘટના બને ત્યારે કેમ બધું પોલીસ તંત્ર લો ચાલતું હોય છે? જયારે આપણા મિનિસ્ટર હોય એ બધા લો ચાલતા, એક એવો કાયદો જો બેસાડવામાં આવે કે ઓન the spot એક એવો કાયદો બેસાડવામાં આવે કે ઓન the spot સજા, તો પાંચ દીકરીઓ બીજી બચી જશે. અને એવડી દસ વર્ષની બાળકી ફૂલ જેવીને શું ખબર હોય, એ તો રમતું હોય ને એના મા બાપ બિચારા મજૂરી કરવા આવ્યા હોય તો એને પોતાના ગુજરાન ચલાવવા માટે કામ કરવું પડે ને. એ તો જેની ઉપર વીતે ને એને ખબર હોય કે શું પરિસ્થિતિ છે, પેટ માટે કેટલી વેઠ કરવી પડતી હોય છે. જે તમે એસી ઓફિસમાં નેતા બધા બેસતા હોય ને એ તમે ગાડીઓ લઈને ફરતા એટલે નેતાને કઈ ન ખબર હોય. એના માટે તો એક કડક કાયદો બનાવવાની જરૂર જ છે ને પાછો અમલમાં એવો હોવો જોઈએ કે કાગળ ઉપર પેપર વર્ક ઉપર ન રહેવો જોઈએ. એટલે પેલા તો હું છે ને પેલા તો હું
જી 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 અવનિયાલ,
જી હું જી હું થોડીક વાત વાત કરવા માંગુ છું.
જી અવનિયાલ.
આ બેનને હું એવું કહેવા માંગુ છું કે વર્ષ બે હજાર બારમાં એક સરસ કાયદો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે બનાવ્યો જ છે, જેને આપણે પોસ્કોના નામથી ઓળખીએ છીએ, અને એ આવા જે બાળકોની
હમ હમ હમ
પણ પેપર વર્ક ઉપર જ છે ને, એવો એક સમાજમાં દાખલો નથી બેઠો.
સાથે આવો દુર્વ્યવહાર થાય. જી જી હું ફરીથી બેનને હું બેનને કહેવા માંગુ છું બેનને કહેવા માંગુ છું કાયદાની કદાચ એમને અજ્ઞાનતા હોઈ શકે, તો આ કાયદો બનાવવામાં આવ્યો છે બે હજાર બારમાં અને કાયદા મુજબ કાર્યવાહીઓ થઈ ચૂકી છે.
ગ્રીષ્મા હતી પેલી સુરત વાળી, પછી જેતલસર વાળો બનાવ બન્યો, તો અત્યાર સુધી કેને ન્યાય મળ્યો? તો પેપર વર્ક ઉપર છે, પેપર વર્ક ઉપર જ છે, અત્યાર
એક મિનિટ,
આજે પણ આજે પણ
સુધી ન્યાય તો મળ્યો નથી.
પાસે
એક મિનિટ,
માનનીય
કાયદાના જાણકાર છે
એક મિનિટ,
માનનીય ઋષિકેશભાઈએ
મીનાબેન, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ અવનિયાલજી.
અવનિયાલજી, આશાજી, એક મિનિટ, એક મિનિટ. જી, વાત જયારે પોસ્કોની હોય કદાચ આપ વધુ સારી રીતે સમજાવી શકશો.
અને જી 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 હું આજે બંને બહેનોએ પોતાના જે વ્યૂઝ મૂક્યા એનો હું રિસ્પેક્ટ કરું છું, પણ હું બે બાબતો ચોક્કસ અહીંયા કહીશ. જે અવનિયાલ મેડમે જે વાત કરી કે ક્યાંક ને ક્યાંક એના માતા પિતા જવાબદાર છે, કે આવું પહેલા એક વખત આ દીકરી જોડે આ જ વ્યક્તિએ કર્યું હતું ને એમણે કશું બહાર આ એફઆઈઆર ના કરી કે કશું નહીં. હમણાં જ ઇન્દોરની એક છોકરી હતી કે જેની ઉપર આવી રીતના ગેંગરેપ થયો હતો અને એણે અહીંયા આગળ અમદાવાદ એટલે ગુજરાતમાં એને એફઆઈઆર કરી, પછી એની સાથે શું થયું જો એ ક્યાંક તમને મળે તો તમે એનો એક સ્ટડી કરી લેજો કે પરપ્રાંતીય જ્યારે હોય છે ત્યારે એમને બીક લાગતી હોય છે કે અહીંયા કોઈ છે નહીં, વારે વારે કોર્ટના ધક્કા અને દીકરીને કયા પ્રશ્નો પૂછશે, અમને કયા પ્રશ્નો પૂછશે, એમનો બાર્ગેનિંગ પાવર ઝીરો.
મીનાબેન, મીનાબેન, પણ આમાં કઈ ખોટું છે? આ બીક ક્યાંય ખોટી છે? એવા ઉદાહરણો છે આપણી સામે, એટલા માટે બીક લાગતી હોય
Yes yes
નહીં, એક દીકરીની
છે. કોઈ
yes yes હું એ જ
સામે
ઉદાહરણ દેખાડવામાં આપણે
વાત કરું છું
પેલા એક દીકરીની
નિષ્ફળ છીએ,
કે
સામે જોતા જ એને
એવું
આ આ બીક
વિચારવા જોઈએ,
ઉદાહરણ બેસાડવામાં આપણે
ખોટી છે.
એવો કાયદો અમલમાં લાવવો જ જોઈએ.
નિષ્ફળ છીએ કે તે લોકોને બીક ન લાગે.
કેમ દુબઈમાં કેમ કાયદો છે, કેમ કે દીકરી ઉપર કોઈ સામું જોઈ નથી શકતા, તો એવો
હું એમ કહું છું કે આ બીક આ બીક આ બીક
બેન, આપણે
અહીં કેમ ન બની શકે?
ખોટી જ છે.
બંધારણીય રીતે લોકશાહી દેશ છે, લોકશાહી દેશની અંદર એ જે દુબઈના કાયદાની આપ વાત કરી રહ્યા છો એવો કાયદો અહીંયા શક્ય નથી,
બધા કાયદા બની શકે બેન દીકરીની સેફટી માટે.
બેન,
શક્ય નથી બેન.
આ મોદી સાહેબ બધું
એક વાત હું કરીશ, તમે
ઓકે ઓકે, એક મિનિટ, એક મિનિટ, મીનાબેનને સાંભળી લે.
બરાબર સરસ કરે, પણ વચેટિયા
જી
આપણે આ રીતના જો આજ વ્યવસ્થિત રીતના જો આનો મુદ્દો મૂકીશું તો એનો કોઈક ને ક્યાંક ફાયદામંદ થશે. આપણે અંદર અંદર ડિબેટ કરવા કરતા એ વાત સાચી છે કે પોક્સો કાયદો બનાવ્યો છે અને બેને જે વાત કરી કે એનો કડક અમલવારી જોઈએ, હું પણ એના જ ઉપર ભાર આપું છું. આપણા ભારત દેશમાં સ્ત્રીઓ માટે, બાળકીઓ માટે, મહિલાઓ માટે જેટલા કાયદા બન્યા છે એટલા દુનિયાના કોઈ દેશમાં નથી. દુનિયાના કોઈ દેશમાં બહેનોની સુરક્ષા માટે કે બહેનો માટે અત્યાચાર ના થાય.
પણ જાજા પેપર ઉપર જ છે, અમલવારી નથી થતી.
સારું, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી હું તમને એ જ કહું છું કે પેપર ઉપર કાયદાઓ છે, બતાવવાની જરૂર જ નથી બેન.
એક તો એવો કાયદો બતાવો, એક તો બતાવો.
તમે ગૂગલ કરશો તો ખબર પડશે કેટલા કાયદા છે.
નહીં, કાયદા છે પણ પેપર વર્ક
નહીં
પણ
ઉપર છે. એક એવો
નહીં, મીનાબેન એવું કહી રહ્યા છે કે માત્ર
એનું મારું
ન્યાય મળ્યો હોય
પેપર
એમ જ કેવું છે,
એવો એક બનાવ નથી, એક ન્યાય મળ્યો હોય એવો એક પણ બનાવ નથી કે આ
પર જોવા મળે છે, એની અમલવારી જોવા નથી મળતી.
ના એવું એવું
દીકરીને ન્યાય
બેન, એવા ઘણા
સાવ ના કહી શકીએ
મળ્યો.
કિસ્સા છે બેન, હું કાયદાથી
આપણે. ના ના, આપણે આપણે સાવ એવું ના કહી શકીએ કે નથી મળ્યો, કોઈને ન્યાય નથી મળ્યો, એવું પણ નથી. પણ એની જે ઇન્ટેન્સિટી જે છે એ સમયની સાથે સાથે ઓછી થઈ જાય છે.
મારા નજર સામે તો અત્યાર સુધીના જે મોટા મોટા ચાર બનાવ આવ્યા, મારી સામે જે ચાર આવ્યા હતા અત્યાર
એટલે એટલા માટે જરૂરી એ છે,
જી આશાબેન, આશાબેન આપની પાસે આવું છું.
સુધી, એમાં એક પણ નથી મળ્યો. પેલી ગ્રીષ્મા હોય, સુરત વાળી ગ્રીષ્મા હોય કે જેતલસર વાળી સૃષ્ટિ હોય, એક પણ હજી પેપર વર્ક ઉપર જ છે આજે પાંચ પાંચ વર્ષ થયા.
આઈ અન્ડરસ્ટેન્ડ, હું એ જ કહું છું, હું તમને એ જ કહું છું બેન કે આ વસ્તુ જે છે એ આપણે જ્યારે મીડિયા જો આ વસ્તુ ના કરે ને તો આટલી પણ આપણને ખબર નહીં પડે, એ બી હું કહું. આજે છેવાડાના ગામડાઓમાં
અને હું એમ કહું, જયારે બેન દીકરીનું આવે ને ત્યારે ઘેરેથી પણ બધી બેન દીકરીઓ નીકળી જવું જોઈએ. જયારે બેન દીકરી ઉપર વિષય આવે ત્યારે ન્યાય માટે ખાલી મીણબત્તી લઈને રોડ ઉપર ન ઊભું રહેવાનું હોય ને.
એક્ઝેક્ટલી એ વાત સાચી છે. એટલે કહું છું એ કામ જે છે આપણા જેવી જે સંસ્થાઓ કે આપણા જેવા જે સેન્સિટિવ નાગરિકો છે એમનું ભલે એ છે કે બધા લોકોને એકઠા કરે, પણ મુખ્ય કામ જે છે એ કામ જે આ કાયદો જે છે એનો અમલવારી જે કરે છે એ તંત્રનો છે, એની ઇન્વેસ્ટિગેશન ના એના પહેલા એક મિનિટ રેખાબેન, એક મિનિટ, એક
હા, આપણે સરકારશ્રીને વિનંતી કરીને કે આના માટે આના માટે કડકમાં કડક સજા બનવી જોઈએ.
ઓકે આશાબેન, એક મિનિટ આશાબેન.
મિનિટ મેડમ, એક મિનિટ આશાબેન. અને એ પહેલા બહુ જરૂરી છે કે જે ઇન્વેસ્ટિગેટિવ ઓફિસર્સ છે એમાં આઈઓ જે છે એ આઈઓ ને મુખ્ય જવાબદારી બને છે કે આ કેસને મજબૂત કેવી રીતના બનાવવો.
હા
બટ આપણે ત્યાં ઘણી વખત એવું થાય છે કે એની તપાસ એટલી લૂલી થાય છે કે કોર્ટમાં ઘણા સેન્સિટિવ લોયર્સ છે કે જે ઈચ્છે છે કે આ કોર્ટમાં કેસમાં એને ન્યાય મળે, પણ ત્યાં એમને ન્યાય નથી મળતો, કેમ કે એટલા બધા લૂપહોલ્સ છે. આ ઇન્વેસ્ટિગેટિવ ઓફિસર્સ બધા જે છે એમની એક એવી સઘન તાલીમ આવા પ્રકારના જ્યારે બનાવ બને ત્યારે એમની સેન્સિટિવિટી વધવી જોઈએ કે અમુક આ જે કિસ્સાઓ છે, અમુક શું હું તો કહું છું દરેક કિસ્સામાં આવા પ્રકારની સેન્સિટિવિટી હોવી જ જોઈએ, કેમ કે એમનું કામ છે કે સાચા પુરાવા કોર્ટ સુધી લાવે, કેમ કે કોર્ટનું કામ એ છે કે પુરાવા એમની પાસે શું છે. હેન્ડ ઇન હેન્ડ બધી જ એજન્સીઓએ કામ કરવું પડશે. જે તંત્ર પોલીસ તંત્ર છે, ન્યાયતંત્ર છે, ન્યાયતંત્રમાં આવી જે ઘટનાઓ બને છે એમાં જે સરકારી વકીલો છે એ વકીલોની પણ એટલી જવાબદારી થાય છે, સાથે સાથે આવા પ્રકારની એનજીઓ જે કામ કરી રહી છે એની પણ છે, જે સેન્સિટિવ લોયર્સ છે એમની પણ આ જવાબદારી છે અને બીજા લોયર્સની પણ એટલી જ જવાબદારી છે કે આવા પ્રકારના કિસ્સા હોય ત્યારે સામાવાળાનો કેસ કોઈએ ના લડવો જોઈએ, એને કોઈ વકીલ ના મળવો જોઈએ, આ વસ્તુ હોવી જોઈએ.
બિલકુલ, પણ વાત એ છે ને કે મીના, બધા એક થઈને નથી લડી શકતા. જો બહુ જ સાચી આ વાત છે, ક્યાંક પોલીસ હશે તો એ ક્યાંક આમાં તમારો સાથ નહીં આપે, તો ક્યાંક વકીલ સાથ નહીં આપે, તો ક્યાંક તમારા પ્રૂફ તમને નહીં મળે, એવિડન્સ તમને નહીં મળે.
પણ ખાસ પોલિટિક્સ આવે છે. હું કહું, આવા બનાવ બને એમાં પોલિટિક્સ ન હોવું જોઈએ.
બહુ ઓછા એવા કેસો હશે કે આ જ્યાં આ બધા જ
બેન હું એક વસ્તુ કહું આમાં પિનલબેન, જો આશા
આખું પોલિટિક્સ ઉપર લઈ જાય.
પોઝિટિવ મળે.
કોઈ પણ બનાવ જયારે બેન દીકરીનું બને એટલે પોલિટિક્સ આવી જ જાય છે.
એક એક વસ્તુ હું કહું,
આ પોલિટિક્સ થી પર રહીને ન્યાય મળવો જોઈએ, પોલિટિક્સ થી પર રહીને ન્યાય મળવો જોઈએ.
એ ના હોવું જોઈએ. એક્ઝેક્ટલી,
અને કોઈ પણ પાર્ટી હોય, બધી પાર્ટીએ જયારે આવી રીતના બનાવ બન્યો હોય તો એને ન્યાય માટે દોડવું જોઈએ, નહીં પોતાના રોટલા શેકવા માટે.
પણ
જી
પોલિટિકલ પાર્ટીમાં જ
જી
અવનિયાજી, અવનિયાજી, આપણે વાત કરીને પોસ્કોની, પણ આપને છે ને કેસ કેસોની વાત કરીને તો બે હજાર બાવીસ ત્રેવીસમાં બે હજાર બસો નવ રેપ, અને છત્રીસ ગેંગ રેપ થયા છે.
આવા પ્રકારની ઘટનાઓ બની રહી છે.
બે હજાર ત્રેવીસ ચોવીસમાં બે હજાર પંચાણું રેપ અને એકત્રીસ ગેંગ રેપ થયા છે. એટલે વાત એ છે ને કે પોસ્કો આવ્યા પછી પણ મને નથી યાદ કે એવું કોઈ ઉદાહરણ હોય કે જેથી લોકોને બીક લાગી હોય કે ક્યાં
જી
હા,
આ રેપ અને ગેંગરેપ થતા અટક્યા હોય. આંકડાઓ પણ આપણી સામે જ છે. અવનિયાલજી.
મેઇન પોઈન્ટ એ જ છે કે એક એવો
જી જી બેન,
હા, આશાબેન, એક મિનિટ.
બનાવ બને ને તો પાંચ વ્યક્તિ
જી બેન, આશાબેન
આશાબેન,
કોઈ પણ દીકરી સામે જોવામાં વિચાર
મને થોડી વાર, આશાબેનને થોડી
જી જી,
કરશે,
વાર મારી વાત સાંભળવા માટે
આશાબેન, આશાબેન, આશાબેન,
કોઈ પણ દીકરી સામે
મને.
જી જી, આશા
જોવામાં વિચાર કરશે, એક વખત એવો ન્યાય આપશે ને તો.
જી આશાબેન, આશાબેન વાત મને, આશાબેન મને વાત, મારી વાત મૂકવા દો.
આશાબેન, આશાબેન, આપની આપની લાગણી પણ એક મિનિટ, અવનિયાલજીને પણ સાંભળી. જી જી અવનિયાલજી.
પિનલબેન, એમાં એવું છે કે આપણે ત્યાં કાયદાઓ બધા જ બન્યા છે. હમણાં જેમ બેને વાત કરી, પેલા અગાઉ બેને વાત કરી કે કાયદાઓ છે એનું અમલીકરણ પણ થવું જરૂરી છે અને સેન્સિટાઈઝ થવા જરૂરી છે. જે અધિકારી છે સેન્સિટાઈઝ થવા જરૂરી છે અને કાયદો કાયદાનું કામ કરે છે. સરકાર પણ સારું એવું કામ કરે.
કાયદા બન્યા પણ વીસ વીસ વર્ષ
આશાબેન,
હમણાં જ જે
સુધી કોર્ટના
પ્લીઝ આપને
કેસ બન્યો,
ધક્કામાં જ રહે છે, વીસ
રિક્વેસ્ટ કરીશ.
હમણાં જ
વીસ વર્ષ સુધી ન્યાય નથી મળતો,
આશાબેન, આશાબેન,
હમણાં
આશાબેન, આશાબેન,
વીસ વીસ વર્ષ
આ બેન મને
અહીંયા
સુધી ન્યાય નથી મળતો
બોલવા
અહીંયા બબાલ કરવાથી
આશાબેન,
કોર્ટના ધક્કામાં.
કશું
હું આપને રિક્વેસ્ટ
એક
નહીં થાય, પેલા સાંભળો.
બેનની વાત, બેન ખોટી રીતે
સામાન્ય એફઆરઆઈ બેનની હોય ને, સામાન્ય એફઆરઆઈ તો પણ ન્યાય નથી મળતો, વીસ
આશાબેન,
રજૂઆત કરે છે.
વર્ષ સુધી પેપર વર્ક
બેનને સાંભળ, બેન સાંભળતા જ
આશાબેન, મારો
ઉપર જ હોય છે.
નથી કોઈ વાતને.
અવાજ આપને આવી રહ્યો છે? પ્લીઝ હું આપને રિક્વેસ્ટ કરીશ, આપણે એકવાર સાંભળી લઈએ, હું આપને પૂરો સમય આપું
ખોટી રીતે ખાલી બબાલ મચાવી રહ્યા છે. બેનને ખબર નથી પડતી કેવી રીતે વાત કરવી અને કોઈ વાતને, મુદ્દાને કેવી રીતે રજૂ કરવો.
પ્લીઝ.
હમણાં જે અગાઉ બેને સરસ રીતે વાત કરી છે, એમના મુદ્દાને સરસ રીતે રજૂ કર્યો છે. હું એમની વાત સાથે, પેલા બેનની વાત સાથે હું સહેમત છું અને ખૂબ સરસ રીતે એમણે વાત કરી છે. અને વાત બિલકુલ સાચી છે કે કાયદાની અમલીકરણ થવું ખૂબ જરૂરી છે. આઈઓને પણ એવી સેન્સિટાઈઝ કરવાની જરૂર છે. સાથે સાથે રાજ્ય સરકારના જે અધિકારીશ્રીઓ અને જે પ્રશાસનિક લોકો છે અને સાથે સાથે પોલિટિકલ લોકોને પણ આની અંદર પોતાનો રોલ ભજવવો જોઈએ. અને હમણાં જ જે કેસ બન્યો, ઝઘડિયાવાળો કેસ બન્યો, હમણાં હમણાં જ મેં માનનીય ઋષિકેશભાઈ પટેલનું નિવેદન પણ મેં જોયું છે. એમણે કહ્યું છે કે એ દીકરીને અમે સારામાં સારી સારવાર આપી રહ્યા છીએ, એના માટે જે પણ થાય છે એ બધી જ કોશિશો થઈ રહી છે. એ બાળકીને ટોટલી જે પણ મેડિકલ સારવારથી માંડીને તમામ રીતે એને પ્રોટેક્ટ કરવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક આવા પોલિટિકલ લોકો અને પોલિટિકલ મુદ્દો પણ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, આપણે સૌ જાણીએ છીએ કે કાયદાનું અમલીકરણ કરવા માટે ક્યાંક અને ક્યાંક બધાનો સહકાર જરૂરી છે.
ઘણા કરે છે.
એક બાજુ ખાલી આપણે રાડું નાખીશું અને સરકારોને જ દોષ આપીશું તો જે પણ જે પણ થઈ રહ્યું છે એ એને આપણે સારી રીતે ન્યાય નહીં આપી શકીએ.
જો હમણાં આ એક સિમ્પલ નોલેજ છે, હમણાં નેતાની ઘેરે બન્યું હોય તો ફોન થી બધું કામ થવા માંડશે, સામાન્ય માણસ થી બન્યું હોય ને એટલે દોરડા જ કરવાના. કોઈ અત્યાર સુધી એક કઈ એવો દાખલો બેસાડ્યો જ નથી,
આશાબેન, આશાબેન, કોઈ વાતને
જી
બેઠોય નથી. અમે તો
તમે
જી જી,
રાહ જોઈ,
સમજવાની કોશિશ
અવનિયાલજી, પણ
આશાબેન,
ગવર્મેન્ટને પણ સરકારને પણ
આશાબેનની વાત પણ થોડી ઘણી સાચી
કોઈ પણ વાતને
વિનંતી કરી કે એવો એક દાખલો
છે કે ક્યાંક હવે એવા
સમજવાની કોશિશ કરવી
બેસાડો, અમને આનંદ થાય.
મુદ્દાઓમાં શાંત રહેવાથી એવું લાગે છે.
જોઈએ બેન. એમને હંગામો હંગામો કરવાથી હંગામો કરવાથી કાંઈ જ ન થાય. આપણે પણ બહેન દીકરીઓ છીએ, આપણે ત્રણે ચારે જણ જે વાત કરી રહ્યા છે તમામ તમામ આપણે સ્ત્રી છીએ.
એ તો જેને ઘેરે બન્યું હોય એ હંગામા જ થાય, એનું કે એને કેટલી એની વેદના હોય તો એને જ ખબર હોય, આપણે તો ખાલી વાતો જ કરી શકીએ.
એટલે આ રીતે વાત કરવાથી કોઈ મુદ્દાઓને ખાલી ખાલી રાજકીય સ્વરૂપ આપીને રાજકીય રીતે આક્ષેપો કરવાથી કાંઈ જ ન થાય. આના માટે આપણા જેવી એનજીઓ
ઓકે, મીનાબેન, શું લાગે છે કે
આપણે તો
સાથે રહીને
આટલા બધા કિસ્સાઓ, આવી ઘટનાઓ શાંત રહેવાથી કે બસ
સરકારને વિનંતી કરી છે કે એક એવો કાયદો લાવે,
સમાજને સાથે
માત્ર
અમે તો એવી
રહીને
આવી રીતે
આશા રાખી છે
બધાએ સાથે રહીને આના માટે કાર્યરત થવું પડશે.
સાંભળવાથી આમાં કઈ થઈ શકે નથી લાગતું કે આપણે પણ હવે ક્યાંક જાગૃત થવાની જરૂરિયાત છે?
કે આમાં ક્યારે ન્યાય મળશે એવો.
આ તો એવો મુદ્દો છે કે જેમાં જે વ્યક્તિ છે ને ત્યાં જ હતો એટલે પકડાઈ ગયો છે, એટલે કદાચ એને લાગે છે કે કદાચ એ કંઈક માનસિક એને સમસ્યા હોઈ શકે કે પછી આ પેલું કહેવાય ને કે પછડાયેલા લોકો હોય એટલે ત્યાં હતો.
માનસિક માનસિક હોય તો એને ઘેરે બેન દીકરી હોય ને, માનસિક હોય તો એને ઘેરે બેન દીકરી હોય, બીજાની જ કેમ બેન દીકરી દેખાય?
ઘણા એવા કિસ્સાઓ હોય છે કે જેમાં પકડી જ નથી શકતા આપણે. મીનાબેન, શું કહેશો? આમાં તો આ વ્યક્તિ ત્યાં જ હતો એટલે પકડાઈ ગયો છે અને પોતે જ એને કબૂલ કરી લીધું છે. એટલે મજૂર વર્ગમાંથી આવેલો વ્યક્તિ હતો, પણ જ્યાં મોટા મોટા લોકો માથા હોય છે ને એ લોકો પણ એવું કરતા હોય ત્યારે તો પકડાતા પણ નથી.
હા, એટલે
મીનાબેન,
ના ના પકડાય છે. હમણાં જ રાજકોટના જે કિસ્સા થયા એમાં પકડાયા પણ છૂટી જાય છે
પણ કેટલી વારમાં છૂટી જાય છે? કેટલી વારમાં છૂટી જાય છે?
તરત, કેમ કે પકડાય અને તરત જ એમને બેલ મળી જાય છે, because એમને પોલિટિકલ ફિગર છે એટલા માટે.
જી. હમ
એટલે હું કહીશ કે આ જે બાબતો છે ને, આપણે એમ કહીએ છીએ કે પોલિટિકલ ઇન્ટરફિયરન્સ ના હોવું જોઈએ, પણ પોલિટિક્સ ઇટસેલ્ફમાં એટલા બધા કિસ્સાઓ છે કે જે ગેંગ રેપના, જે રેપના, અને એને કેમ દબાવી દેવા? એ વખતે કોઈ પોલિટિકલ પાર્ટી બોલતી નથી કે હા, અમે આ વ્યક્તિને ટિકિટ નહીં
ઓકે, હવે આપણી પાસે
પછી તો એવો સમય આવશે ને
આપીએ.
અંતમાં શું કહેશો, ક્યારે થઈને અટકશે
પોતાના રક્ષણ માટે પોતે જ બેન દીકરીએ
આ વખતે
આવા કિસ્સાઓ?
તૈયાર થવું પડશે.
મીનાબેન, એક લાઈનમાં.
પછી કોઈ પણ જજમેન્ટ આવે પછી પોતે તૈયાર થવું પડશે.
ઓકે ઓકે ઓકે, જલ્દી, સમય ઓછો છે આપણી પાસે. મીનાબેન, એક લાઈનમાં આવી ઘટનાઓ કેવી રીતે અને ક્યારે જઈને અટકશે?
આ તો સનાતન વસ્તુઓ છે, સનાતન ઇન the sense કે અનંત કાળથી ચાલતી આવી છે. જ્યાં સુધી બધી જ machinery hand hand in hand honestly કામ નહીં કરે અને પોલિટિકલ will નહીં હોય ને, ત્યાં સુધી આ નહીં થાય.
જી આશાબેન, શું લાગે છે આપને કે શું કરવાની જરૂરિયાત છે હજી પણ?
એ જ છે ને કે પોલિટિ આવો બનાવ બને ત્યારે કોઈ પણ પાર્ટી હોય, હું તો બધી પાર્ટીને કહું છું, ઇન્વોલ્વ કરું કે ત્યારે તમારે એટલું જ વિચારવું જોઈએ કે એને તાત્કાલિક એવી એક વખત એવી સજા આપો ને તો પાંચ દીકરીઓ બચી જાય, એના સામું જોતાય ડરે. એવો એક કાયદો તો આવવો જોઈએ ને કે એમાં ડર બેસવો જોઈએ, કોઈ પણ પુરુષને એવો ડર તો બેસવો જોઈએ ને, સામું જોતાય ડર બેસવો જોઈએ ને.
જી અવનિયાલજી, અવનિયાલ અવનિયાલજી, આપને શું લાગે છે? જી
પણ એ ક્યારે આવશે ખબર નથી.
જી
પેપર વર્ક ઉપર ચાલે બધું અત્યારે, પેપર વર્ક વીસ વર્ષે ન્યાય મળતો નથી.
જી અવનિયાલ, જી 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 આશાબેન, ઓકે. અવનિ અવનિયાલજી.
જી પિનલબેન, હું એવું કહીશ કે જેમ બેને હમણાં વાત કરી એમની વાત સાથે, પેલા આપણા બેનની વાત સાથે હું સહેમત છું કે એમણે કહ્યું કે બધાએ સાથે મળીને કામ કરવું પડશે. બધા જ બધાનો જ will power જોઈશે. કોઈ એક વ્યક્તિ પર્ટિક્યુલર સમાજ કે મા બાપ કે બાળકોને આપણે તાલીમ આપીશું કે એમને અવેર કરીશું અથવા તો લોકોની માનસિકતા બદલાય એવી આપણે આશા રાખીને જો કામ કરીશું અને વિચારીશું તો કદાચ આ તો બધું કહેવાય કે એક
જી ચોક્કસથી, અત્યારે સમયનો અભાવ છે આપણી પાસે. અવનિયાલજી, આપનો અવાજ કપાય છે.
કે બધા બધા આપણે બધા સાથે રહીને, બધા સેન્સિટાઈઝ થઈને, કોઈની દીકરી આપણી દીકરી છે એવું સમજીને જ્યારે આ તરફ આગળ વધીશું અને માનસિકતા બદલીશું, ફક્ત હોબાળો કરવાથી, હંગામો કરવાથી કાંઈ જ નહીં થાય.
જી બિલકુલ.
એના માટે ખરેખર સાચા અર્થમાં એક્ટિવલી કામ કરવું પડશે તો જ થશે.
જી જી સમય આપણી પાસે ઓછો છે, સમાપ્ત કરવી પડશે, પણ ક્યાંક જાગૃત તો થવું પડશે અવનિયાલજી. હવે ઘણા
એક એક બેન દીકરીને જાગૃત થવું.
જી બિલકુલ બિલકુલ.
પડશે, એક એક બેન દીકરીને જાગૃત થવું પડશે.
અમલવારીનો જો અભાવ જોવા મળતો હોય અને અહીંયા પણ જો ભ્રષ્ટાચાર સામે આવતું હોય ને, તો ક્યાંક આપણે હજી એક અંશે ને એક રીતે હોબાળો પણ કરવો પડે તો કરવો જોઈએ, સ્ત્રીઓએ સામે આવવું પડે તો આવવું જોઈએ, લોકોએ અવાજ ઉઠાવવો પડે તો ઉઠાવવો જોઈએ.
અને સામાન્ય માણસને ધક્કા ખાવા પડે છે, જોજો તમે બધી જગ્યાએ ન્યાય માટે.
બીનાજી, આશાજી, અવનિયાલજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
તો છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારની ઘટનાઓ, સમય તો વર્ષો છે ને વર્ષોથી આવી જ ઘટનાઓ સામે આવી રહી છે. ક્યાંક મોટા માથાઓ હોય છે તો ક્યાંક આવા મજૂર વર્ગ ના લોકો પણ આ પ્રકારના કૃત્યો કરતા સામે આવી રહ્યા છે. આવા નરાધમો થી આપણે બાળકીઓને કેવી રીતે બચાવી શકીએ છીએ? માત્ર બાળકીઓને સમજ આપવાથી કદાચ નથી લાગતું કે આમાં કંઈ થાય. આવા જે ક્રૂર માનસિકતાના લોકો છે ને એમની માનસિકતાને બદલવાની જરૂરિયાત છે, પણ આમને ઓળખીએ પણ કઈ રીતે અને ક્યાં ક્યાં જઈને આવો આવા પરિવર્તન આપણે લાવી શકીએ? તો આનો એકમાત્ર જ ઉપાય છે કે કાયદાની અમલવારી તો થાય, પણ હવે ક્યાંક કાયદો એટલો કડક બને કે જેથી કરીને આવી જો કોઈ ઘટના સામે આવે છે ને, હવે જેમ કે આ વ્યક્તિએ પોતે જ અહીંયા માની લીધું છે ને, તો એને એવી સજા આપવી જોઈએ કે કોઈ પણ બીજો વ્યક્તિ આવું વિચારતા પણ એ સજાને યાદ કરે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.